Gandhinagar ના ઘ રોડ પર જે 24 કલાક ધમધમતો મુખ્ય રસ્તો ગણાય છે, ત્યાં ગત રાત્રે પડેલા ભારે વરસાદને કારણે મોટો ભૂવો પડી ગયો. સ્થળ નજીક સિવિલ હોસ્પિટલ અને પથિકાશ્રમ આવેલા છે, જેના કારણે લોકોની અવરજવર સતત રહે છે. રસ્તાની નીચે જમીન ધસી છતાં અચાનક પડેલો ભૂવો આસપાસના વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે. જોકે ખુશનસીબી કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આ ઘટના તંત્રની પ્રી મોન્સૂન તૈયારીઓ પર મોટો સવાલ ઊભો કરે છે.
નગર ગ રોડ ઉપર ભુવા રાજ જે છે જોવા મળી રહ્યું છે. વરસાદ વરસે અને જો ભુવા ના પડે તો કોર્પોરેશનના અધિકારીઓને નીંદ ના આવે. તમને સીધા જ દ્રશ્યો બતાવીશું. આ ગ રોડ ઉપર આવેલા જે ભુવાના દ્રશ્યો જોઈ રહ્યા છો, અંદાજિત 15 ફૂટ પહોળો ભુવો જે છે તે પડ્યો છે. મહત્વની વાત છે કે કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન પ્લાનને લઈ કરોડો રૂપિયા ખર્ચવામાં આવી રહ્યા છે, પરંતુ આ ગ રોડ જ્યાં આગળથી ત્યાં આગળથી સિવિલ હોસ્પિટલ નજીક પડતી હોય છે, એસટી નજીક પડતું હોય છે, પથિકાશ્રમ જે છે તે પણ નજીક પડતું હોય છે અને આ ઘ રોડ ધમધમતો રોડ છે. ધમધમતા રોડ ઉપર કોર્નર ઉપર જ જે ભૂવો જે છે તે પડ્યો છે. કોર્પોરેશનની દયાથી આ ભૂવો જે છે તે પડ્યો છે. પ્રી મોન્સૂન પ્લાનને લઈ યોગ્ય કાર્યવાહીના કારણે આ ભૂવો જે છે તે પડ્યો છે. એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓ માત્ર કાગળ ઉપર જ પ્રી મોન્સૂન પ્લાન જે છે તે બનાવતા હોય છે અને તેનો ભોગ જે છે સામાન્ય જનતા બનતી હોય છે. હાલ ઘ રોડ ઉપર 15 ફૂટ પહોળો ભૂવો જે છે તે પડ્યો છે, જેના કારણે સ્થાનિક લોકોને ખૂબ જ મુશ્કેલી જે છે તે પડી રહી છે. જતીન બારોટ, GSTV, Gandhi.